લાભ લ્યો, એની પાસેથી તમે કામ લ્યો, એમની કોઈ બાબતો આગળ પાછળ તમારે શું છે એ બી આપણા તાલુકાના જ વતની છે, સરખડી ગામના છે મૂળ. મારે આપણે આ બધું એટલા માટે કેવું છે કે દર વખતે ભાજપ છે ને એ બૌદ્ધિક માણસોને જ લાવે છે. અમે રામભાઈ પ્રોફેસરને બી લાવ્યા હતા, તો એ બી કોલેજના પ્રોફેસર હતા ભાજપના. આપણા જ આજ ગામના આપણે જેઠાભાઈ સોલંકીને લાવ્યા હતા, એ બી ગ્રેજ્યુએટ હતા. એમના ઘરેથી દિવાળીબેનને આપણે તાલુકા પંચાયતના પ્રમુખ બનાવ્યા હતા. તાલુકામાં બબ્બે સીટ ઉપર તાલુકા પંચાયતમાંથી એમને જીતાડ્યા. ત્રણ ત્રણ વખત આપણે જિલ્લા પંચાયતના સભ્ય પણ એમને બનાવ્યા. હોય, પ્રધાનો બદલાય છે તો એ તો ફેરબદલ છે. ને ભાજપ પાર્ટી તો યુવાનોને તક આપનારી પાર્ટી છે. રાજેશભાઈની બી ઉંમર થાય એટલે એને બી પછી જવાનું છે, પણ અત્યારે યુવાન છે, કામ કરી શકે છે, તો ફરી વખત પાર્ટી એને રિપીટ કર્યા છે. હું તમને આ બધી વાત એટલા માટે કહું છું કે તમારા મનમાં ક્યાંક પણ ખૂણે ખૂણે પણ નાનું મોટું દુઃખ પડ્યું હોય ને, તો એના માટે અમે તમારી પાસે કોઈ એવી વ્યક્તિને નથી લઈને આવતા કે ભારતીય જનતા પાર્ટીએ કોઈ લઈ આવીને જે કોઈને સમજ ના પડતી હોય કે અભ્યાસમાં ઓછા હોય કે કે કામ ના કરે. પાર્ટી એક સરસ મજાનું કામ કરે છે. આપણને જોવું છે કે આપણને પાર્ટીને કેટલું આપ્યું. મારી વાત કરું, મને ત્રણ વખત ધારાસભ્ય મારી પાર્ટીએ બનાવ્યું, એકવાર મને સંસદ સભ્ય બનાવ્યું. ક્યારેક મને બી ના આપે, મને મન તો થતું હોય નહીં, ચાલો હું લઈ લઉં, પણ મારી એક ફરજ છે, મારી ઉંમર છે, આપણને પણ સમજ હોવી જોઈએ કે આપણને પાર્ટી એક માણસ કામ કરે છે તો એને સપોર્ટ કરીએ ને ભાઈ. આપણને પાર્ટીએ કેટલું આપ્યું એ વિચારવાનું હોય. હું આજે એમ કહું કે ના ભાઈ મને નથી ટિકિટ આપી તો હું તો ભાગી જાઉં, એવું ના થાય. આપણું કામ છે પાર્ટીએ આપણને શું આપ્યું એને લેખા જોખા કરવા જોઈએ અને એ રીતે આપણે પાર્ટીનું મૂલ્ય કરી અને પાર્ટીને મદદ કરો છો. આમાં તમે દીનુને કે રાજેશને કોઈ પ્રદ્યુમનભાઈને કોઈને મદદ નથી કરતા, આપણે ભારતીય જનતા પાર્ટીને. આજે હું તમને કહું કે આજ દિવસ સુધી આપણા ઘરમાં કોઈ બીમાર પડતું, હું તમને કહું એક બે જ દાખલા આપીશ, એક બે જ દાખલા, તો આપણે પૈસા હોય ને તો શું કરવા જવું પડતું હતું બોલો? પાંચ લાખ દસ લાખ સુધીના ઓપરેશનો હોય. આજે તમને ચિંતા છે? તમને તમારા પરિવારની જવાબદારી નરેન્દ્રભાઈ મોદીની સરકારે ઉઠાવી છે. આવી તો કેટલી યોજનાઓ છે જે તમે બી જાણો છો ને અમે બી જાણીએ, તો લોકો સમજતા નથી. આજે તમે તમારી પોતાનું મકાન બનાવો તો બી તમને સરકાર સહાય આપે છે. સરકારી જગ્યા હોય નહીં, તમે તમારી માલિકીની જગ્યામાં બનાવો, મકાન વિહોણા લોકો પોતાની જમીનમાં બી બનાવે તો બી સરકાર સહાય આપે છે. તમે એક વખત બેસીને મનથી શાંતિથી વિચાર કરો કે આપણને સરકાર શું શું આપી રહી છે ને આપણે એમાંથી કેટલું લીધું છે. અહીંયા આપણે બેઠા છે એમાંથી કેટલાય લાભાર્થી હશે, પણ આ તો બધું દેવા લેવાની વાત ભૂલાઈ જાય. સમજાય મારી વાત તમને?
રોડ, રસ્તા, પાણી પેલા કેવા હતા, આજે કેવા છે. પાર્ટીમાં તો વ્યક્તિઓ આવે ને જાય છે, લોકોના મનમાં બધું જ થતું હોય. જ્ઞાતિ જાતિની વાતો લઈ આવે કોઈને કોઈ, કોઈ ધમકીની ભાષાઓમાં કરે. હમણાં તમે ઉનામાં આવેલી ક્લિપ હમણાં સાંભળી, આપના કોઈ આગેવાને, હા નામ આપણે બોલીએ નહીં, કેવું કેવું બોલ્યા. આ કોઈ બિહાર છે, આ તો ગુજરાત છે. આમાં આવી એમ ધમકી અપાય કે આ ભાઈ આવું કરે છે, આ ભાઈ આવો ધંધો કરે છે, આ ભાઈ આવો ધંધો કરે છે. અરે કેસી રાઠોડ ઉનાના ધારાસભ્ય તો બેતાલીસ હજાર મતે જીત્યા. તમે ક્યારેક બેતાલીસો મતથી જીતી તો બતાવો, ત્યારે તમે કોઈ ઉપર આંગળી ચીંધી શકો. મારો કહેવાનો મતલબ શું છે, કોઈને તમે એમ કહો કે ભાઈ આ તો આવા છે ને આ તો આવા છે, આપણે આખો જુનાગઢ જિલ્લો ને કોડીના આ ભાઈ ગીર સોમનાથ જિલ્લો આખો ખોદી નાખ્યો, તો તમે કોઈની ઉપર આંગળી ચીંધો તો ચાર આંગળી તમારા તરફ આવતી હોય છે. ને આપણે આટલું બધું સુરાતન હોય, દંડાની ને ધોકાની લાઠીની ને વાતો કરીએ તો અહીંયા કોઈ ભાઈ રામજી મંદિરના પૂજારી તો છે નહીં. અમારે કઈ લાઠી લાકડી કઈ કેવું નથી, પણ તમારું નામ જ કાફી છે ભાઈ. કહેવાનો મતલબ શું છે કે આપણે ચૂંટણી લડીએ છીએ, પ્રેમથી લડો ને ભાઈચારાના વાતાવરણમાં લડો. તમે સીધું વાતાવરણમાં ધમકી નો દો ને ભાઈ હું આ કલરનો જબ્બો પહેરું ને આ કલરનો, બધાય પહેરે ભાઈ, લીલોય પહેરે ને પીળોય પહેરે ને કાળોય પહેરે ને ધોરોય પહેરે. જબ્બાને શું લેવા દેવા છે? તમે તમારે વાત કરો, તમારી પાર્ટીનું મેનિફેસ્ટો કયો, તમારી પાર્ટીએ કરેલા કામે કયો, તમારી પાર્ટીની વાત કરો. તમે લોકોમાં શું બતાવવા માંગો છો? એમ ભાઈનું સામ્રાજ્ય ઊભું કરાવવા માંગો છો? આ શું બતાવે? આપણા જિલ્લામાં આવું કોઈ દિવસ થતું જ નથી. સહન કરવાની શક્તિ મતદાન પેલા ગુમાવવા કરતા તમારા પ્રચારમાં વધુ ધ્યાન આપો, લોકો તમને એ રીતે સારી રીતે જોશે. આવી ભાષામાં તો તમે એમને જીતાડવા નીકળ્યા કે હરાવવા એ અમને સમજાતું નથી. ભગવાન તમને આવી સદબુદ્ધિ આપે, તમે તારે મંડો ચારી કોર માઇક લઈને ધબધબાવા. મારું કહેવાનું એવું છે કે આ વિસ્તાર એ ટાઈપનો નથી. સામે રાજેશભાઈ બી એ એ એ વૃત્તિના માણસ નથી, એ પોતે બી એક સીધા સાદા પરિવારથી આવેલો માણસ છે. ને આપણે બબ્બે વખત આપણી પાસે આવ્યા, ઘણા હોય તમને આમાં વાતો ઘણી આવતી હશે દરેક સમાજમાં, મારા સમાજમાં, બીજા સમાજમાં, ત્રીજા સમાજમાં. જોજો ભાઈ ઓલા આમ કરવાનું છે, ઓલા આમ, કોઈ કાંઈ નથી કરવાનું. તમને કહી દઉં, ભારતીય જનતા પાર્ટી કોડીનાર તાલુકાની અકબંધ છે અને અકબંધ રહેશે. અમે બધા પણ અમારા ભાઈની જેમ રાજેશને પૂરેપૂરા સોમનાથ દાદાની સાક્ષીએ ખુલ્લે આમ મદદ કરવાના છીએ. હું તમને બધાને પણ કહું છું કે આપણા તાલુકાની જેટલી લીડ હતી પ્રદ્યુમનભાઈને એનાથી ડબલ આપણે કરવી છે આપણે. ને આમાં તમારે બધા એમને સાથ સહકાર આપવાનો છે મિત્રો. નાની મોટી ભૂલો ધારાસભામાં થઈ હોય તો કઈ ગણાય નહીં હોય, ક્યારેક કોઈના મનમાં દુઃખ લાગી ગયું હોય, કોઈ માંગ્યું હોય ને મેલું હોય ના મેલું હોય, એવું બધું નહીં. તમારે અમે બધા પણ શું કરીએ છીએ તમે જુઓ, આ બધું અમે કરી શકતા હતા.
પણ એ કરવાથી શું નુકસાન પાર્ટીને. એટલે હું બધાને આપને વિનંતી કરું છું કે આ બધા જ લોકો કોઈ પણ જાતની વાતમાં કે કોઈ પણ જાતની પ્રોપરગંડામાં આવ્યા સિવાય આપ બધા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેશભાઈને જીતાડવા માટેનું કામ કરીએ. અહીંયા બેઠેલા તમામ લોકોને મારે કહેવું છે કે સોળમી તારીખે રાજેશભાઈનું આપણે ફોર્મ ભરવા જવાના છે, ત્યારે જે લોકો પણ આવી શકે તે બધા જ પોતાના વાહનોની નોંધ, આવનારા માણસોની નોંધ ભગુભાઈને, હરિભાઈને કે જે લોકો વ્યવસ્થા સંભાળતા હોય એને કરાવી દે. તાલુકા પંચાયત વાળા હોય, જિલ્લા પંચાયત વાળા હોય, બધા જ આપણે બધાએ પોત પોતાના ગામ સંભાળીને બેસી જવાનું, પોત પોતાના વિસ્તાર સંભાળીને બેસી જવાનું અને માત્ર એમાં કામ કરી અને આપણી તાલુકાની જે ભાજપ કાર્યાલય છે એના સંપર્કમાં રહી અને આપણું મતદાન કેમ વધુમાં વધુ થાય. કોડીનાર ઉપર તમને કહું વધારે મદદ ભાર છે, હું તમને એટલા માટે કહું છું, મતદાન કોડીનાર આપણે એટલા માટે કે આપણે ઠંડા પ્રદેશમાં બી છીએ. સમજાય છે મારી વાત? દરિયાકાંઠાની નજીક છે પેલી વાત. આ ગરમીની સિઝન છે, બીજે બધામાં ખૂબ ગરમી છે અને મતદાન અહીંયા આપણે વીસ કિલોમીટરના એરિયામાં જ આપણો આખો તાલુકો છે. આપણે બહુ દૂરના કોઈ મતદાન કેન્દ્રો કે કંઈ આપણે નેહડામાંથી બીજે ક્યાંય કે ક્યાંય ગીરમાં ક્યાંય દેવા નથી જવાના. આપણા ઘરથી નજીક નજીકના વિસ્તારમાં જ આપણા મતદાન કેન્દ્રો છે. વધુમાં વધુ મતદાન આપણા તાલુકાનું થાય અને વધુમાં વધુ લીડ આપણે રાજેશભાઈને આપી અને આપણા તાલુકાના વિકાસને વેગવંતો બનાવીએ. અને આપ બધાના ભરોસે હું ખાતરી પણ આપું છું રાજેશભાઈને કે અમે શક્ય એટલી વધુમાં વધુ લીડથી તમને વિજયી બનાવશું એવી પ્રાર્થના સાથે વિરમું છું. વંદે માતરમ.